તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, શું કહેવાય કે થંબનેલ જોઈને તમને બધાને ખબર તો પડી જ ગઈ હશે કે અમે ક્યાં જઈએ ને શું છે ને શું નહીં. તો અમે જઈએ મિત્રો દ્વારકા, જય દ્વારકાધીશ. અત્યારે અમે જો અમે ગાડી મેકી, અહીંયા હાર્દિકભાઈ છે, ચા પાણી પીધા ને હવે અહીંથી ડાયરેક્ટ આપણે નીકળવાનું છે. હવે ડાયરેક્ટ આપણે સોમનાથ હોલ્ટ કરવાનો છે, સોમનાથ સિવાય હોલ્ટ નથી કરવાનો. ને અવાજ થોડોક બેસી ગયો છે, કેમ કે લગ્ન હતા કે નહીં, એટલે ફૂલ મોજ કરી હતી, એટલે અવાજ થોડોક બેઠી ગયો છે. તો શું કહેવાય, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, આપણે આગળ મળીએ. તો મિત્રો, શું કહેવાય કે આપણે સોમનાથ પૂગી ગયા, સોમનાથની આગળ પૂગી ગયા ખોડિયાર ધાબા. હવે મસ્ત મજાનો હોલ્ટ કરી લીધો, ચા પાણી જો પી લીધા ને હવે પાછા અમે નીકળીએ ધીરે ધીરે. હાર્દિકભાઈ તો જો તરી ગયા બુલેટ લઈને, ઓ ભાઈ. તો શું કહેવાય મિત્રો, હવે આપણે ડાયરેક્ટ નીકળીએ. હવે કાં હોલ્ટ કરીએ તો અમને પણ નથી ખબર, પણ કન્ટિન્યુ બના રહો. હવે થોડુંક જો અંજવાળું થયું એટલે અમને હવે કંઈક દેખાય છે, નકર તો કંઈ દેખાતું જ નહોતું. તો શું કહેવાય, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, મળીએ આગળ.
અંજવાળું થયું તો.
તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે આવ્યા ગાત્રાળ માતાજીના મંદિરે. જો, કયું ગામ હાર્દિક?
ખોડાદા.
હા ભાઈ, ગામનું નામ છે. ને હવે અહીંયા મસ્ત મજાનું અમે જમી લીધું, ચા પાણી પી લીધા. હવે અહીંથી આપણે ધીરે ધીરે નીકળીએ દ્વારકા બાજુ. તો શું કહેવાય, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો, મળીએ આગળ. તો મિત્રો, શું કહેવાય કે અમે અત્યારે માધવપુર બીચ પૂગી ગયા. જો અહીંયા કેટલા બધી ઊંટ ને ગાડીઓ ને તમે વાત જવા દો. અમે તો ફોટા ને બોટા ને કલાક થઈ. હવે જવા ટાણે મેં કીધું બ્લોગનો એક કટકો તો લઈ લઉં. તો શું કહેવાય મિત્રો, હવે અહીંથી આપણે માધવપુર બીચવેથી ડાયરેક્ટ પોરબંદર, પોરબંદરથી ડાયરેક્ટ દ્વારકા. તો શું કહેવાય કે હવે આપણે ધીરે ધીરે નીકળીએ, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, શું કહેવાય કે આપણે દ્વારકાની પટ્ટી ઉપર છે અત્યારે. ને જો આપણે એક ભાઈ મળે સાયકલ લઈને. અત્યારે ભાઈ તમે ક્યાં જાવ છો ભાઈ?
हिंदी।
અત્યારે ક્યાં જાવ છો આમ?
मैं अभी द्वारका जा रहा हूँ, सोमनाथ से आ रहा हूँ।
સોમનાથ से आ रहे हो, દ્વારકા जा रहे हो। તો હું કહેવાય ભાઈ બહુ મોટું ટ્રાવેલ કરે છે. ને આપણે સંજયભાઈને પણ મેસેજ કર્યો હતો, સંજયભાઈ પણ સાયકલ લઈને આગળ છે, તો એને પણ મળવાનું છે. તો ના જઈને મળીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો વચમાં.
તો મિત્રો, શું કહેવાય કે અમે અત્યારે પોરબંદર પૂગી ગયા છે ને અમારો એક મિત્ર પોલીસવાળો છે, એ અહીંયા આવે છે. તો શું કહેવાય કે એ હવે જમણવાર લઈ જાય, પણ જમવાની રીત કરે, પણ અમારે તો દ્વારકા જઈને જમવાનું છે. તો હવે આવે, ચા પાણી પી ને પછી પાછા ભાગીએ દ્વારકા બાજુ. પોરબંદર નેવી હો બાય. તો મિત્રો, શું કહેવાય કે અમે ફાઇનલી દ્વારકા પૂગી ગયા ને હવે જો હાર્દિકભાઈ અહીંયા છે ને અમે બે હવે રૂમ રાખવા જઈએ. રૂમ બૂમ રાખી લે. આપણે રૂમવાળો એ મિત્ર છે, આપણે અહીંયા પણ મિત્ર છે દ્વારકામાં વતન. ને બીજા નંબરમાં શું કે થોડુંક જમ્યા હતા પોરબંદર, દોસ્તારે જમાડ્યા હતા પોલીસવાળા ભાઈએ. તો હવે બીજા નંબરમાં તો અહીંયા કાંઈક રૂમ બૂમ રાખી લે, પછી અહીંયા થોડોક નાસ્તો પાણી કરી લે, નાહી ધોઈ નાખીએ, ફ્રેશ થઈ જઈએ ને પછી પાછા આવીએ દર્શન કરવા રોંઢાકના. તો શું કહેવાય, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, પાછા આવીએ. ને મારો અવાજ તો જો બેસી ગયો છે, વાત જવા દો, એટલા લગન મોજ કરીને તે અવાજ પણ બેઠી ગયો. તો કન્ટિન્યુ બન્યા રહો, આગળ મળીએ આપણે. તો મિત્રો, શું કહેવાય કે ફાઇનલી અમને જયભાઈએ રૂમ જો અપાવી દીધો. જયભાઈ છે તે અમારે દ્વારકા આવીએ એટલે કંઈ ઉપાધિ જ નથી. રૂમ આપી દે, જ્યાં જવું હોય ત્યાં વહી જવાનું ને આવવું હોય ત્યાં વહી આવવાનું, કાંઈ ઉપાધિ જ નહીં. રાતે જેટલા વાગે જવું એટલા વાગે આવવું એટલા વાગે આવવાનું. તો અટાણે અમે જમી બમી રૂમે આવ્યા. હવે અમે શું કહેવાય કે નાહી ધોઈ લઈએ, પછી પાછા જઈએ મંદિરે. મંદિરે તો ગયા હતા, પણ મંદિર તો બંધ હતું, અમે તો ખાલી એમને એમ ગયા હતા. હવે નાહી ધોઈ ને પછી ફોટા પાડશું ને આ કરશું ને તે કરશું. કન્ટિન્યુ બન્યા રહો. હવે અમે ફ્રેશ થઈ જાય ને પછી મળીએ. તો મિત્રો, શું કહેવાય કે રૂમેથી અમે નાહ્યા વગરના ગોમતી ઘાટે આવ્યા, કેમ કે અહીંયા નાહવું છે. એટલે હાર્દિકભાઈ કે આપણે અહીંયા રૂમે નથી નાહવું, પહેલાં દરિયે નાહીએ, ગોમતી ઘાટમાં નાહીએ ને પછી કે આપણે રૂમે આવીને નાહી નાખીશું. જો અમે ગોમતી ઘાટમાં અટાણે પાણી નથી, આમ આગળ પાણી છે, પાણીની આગળ ભરા છે. અમે જો સામે લોકેશન છે ને, આ ફોટા પાડવા જાય બે ફોટા થોડાક પાડી લઈએ.
પછી જોઈએ. તો મિત્રો, શું કહેવાય કે અમે બે બે લાટ બધી ફોટા પાડી લીધા. જો એ અટાણે હજી ત્યાં પ્રોસેસ એની ચાલુ છે. ને શું કહેવાય કે ગોમતી ઘાટમાં હજી પાણી આવ્યું નથી ને અમારે નાવું જ પણ કંઈ મેળ નથી આવતો. તો હવે શું કહેવાય કે ઓલા પરે સામે ગોમતી ઘાટે ઓલું મળે દહીં, તો દહીં પી ને પાછા રૂમે વહી જાય ને રૂમે નાહી નાખીએ ને પછી કપડાં પહેરી લે. જો ગોમતી ઘાટ ખાલી છે. તો તમે બધા મસ્ત મજાના દર્શન કરી લો. જો આ બીચ છે ને, બીચ બનવાનો છે, ચાલુ થવાનો છે, એટલે આ રિપેર છે, રિપેર કામકાજ ચાલુ છે. તો આ સનસેટ હેઠું થોડુંક આવશે એટલે બહુ મસ્ત થઈ જાય. તો શું કહેવાય મિત્રો, ઓલે કાંઠે જઈને મળીએ. હાલો તમને. તો મિત્રો, હું કહેવાય કે બે મસ્ત મજાના દર્શન કરી આવ્યા. બે બે એક એક પેકેટ પેંડાનું લઈ લીધું. જો એણે કાળા લીધા, મેં સફેદ લીધા. બેયના ખાવા હાટું જો અવાજ ભલે બેસી જાય, બાકી ખાવામાં મોડું નહીં મેકવાનું. હવે આગળ પછી જમવા જાય, કાંક ભૂષણ ભૂષણ ખાવું તો પડશે જ ને.
તો આ ભાઈ આ રીતના હું વ્લોગ બનાવે.
તો જો આ રીતનું છે ને, આ જો આ લાઈવમાં મને બતાવે છે. જો તો આ રીતનું શું કહેવાય કે જો આવું કાંક છે. તો કન્ટિન્યુ બન્યા રહો ને આમાં તમને મેસલા દેખાય છે પણ ઓછા છે. તો શું કહેવાય કે મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે અમે જાય ગોમતી ઘાટની આરતી જોવા. જો અમે જતા હતા જમવા ને આરતી ચાલુ થઈ, મેં કીધું હાલો જોતા જઈએ ગોમતી ઘાટની આરતી. આપણે તો નજીક જવાનું છે ને, બાજુમાં એટલું ન પોહાય. તો આ રીતની ગોમતી ઘાટની આરતી ઉતરે મિત્રો.
તો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, જો અમે જમવા આવી ગયા, મસ્ત મજાની પંજાબી થાળી મગાવી લીધી. જો આવી કાંઈક મસ્ત મજાની હોટલ છે જો. હા, આ ખાઈને હું બ્લોગ ઉતારું. હાલો મિત્રો, ખાઈને મળીએ. તો મિત્રો, શું કહેવાય કે અટાણે રાતનો સમય છે ને અમે શું કહેવાય બુટિયા ને એવું બધું લેવા આવ્યા છે હાર્દિકભાઈની બાઈ હાટું. એ કે હાલ મારે ભેગો ત્યાં અહીંયા લઈને બુટિયા લેવડાવવા મને આવ્યો. તો મિત્રો, શું કહેવાય કે મસ્ત મજાનું જમી ને આપણે આવી ગયા આપણી રૂમે. હવે ઘડીક શું કહેવાય કે જો બે આરામ કરી લે. હાર્દિકભાઈને અટાણે ફેક અકાઉન્ટ બનાવ્યું મિત્રો, ને બધા પહેલી પૈસા માગે. હવે કાંઈ કા સ્ટોરી બનાવી કે ભાઈ અમારું અકાઉન્ટ નથી ને એમાં કોઈ પૈસા નાખતા નહીં, નકર અમે દેવું પણ નહીં, જો નાખી દેવો ને તો. હવે એ આઈડી બંધ કરાવી, એવું બધા ધાંધિયા ચડ્યા હતા, તમે વાત જવા દો. ને મિત્રો, હવે શું કહેવાય કે આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરવાનો છે. સવારે આપણે બીજી જગ્યાએ જવાનો છે, તો એનો બીજો વિડીયો બનાવીશું. તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ જાય કે ક્યાં જાય ને ક્યાં નહીં. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. તો બધાને જય માતાજી.